અને આ જો ભાઈ, કાલ વ્યવહાર કર્યું ને આજે જ બટેટા ફોલવાના વારા આવી ગયા છે.
એકચ્યુઅલીમાં રાણો બટેટા કાપે એવું નથી.
આનું થઈ.
મહાદેવ મિત્રોને ગુડ મોર્નિંગ. તો આજે આપણે જવાનું છે ત્યારે માતાજીના તાવામાં જવાનું છે, મેલડીમાંનો તાવો છે. તો આજના વ્લોગમાં તમને મજા આવશે. તો તમારું સ્વાગત છે ફરીથી આપણા નવા વ્લોગ વિડીયોની અંદર. તો વ્લોગમાં અંત સુધી બન્યા રહેજો. તો હાલો, અત્યારે હું જાઉં છું બડેલી, કારણ કે બડેલી તાવો છે. તો ના જઈને ડાયરેક્ટ મળું તમને.
The next day.
તો અત્યારે આપણે કાળા તડકાના પુલાવ ભાત ખાવા આવ્યા છે પરવડી અમારા ગવાય. તો અત્યારે અમારા દર્શનભાઈ કાપવા બે ગયા છે બટેકા. જોકે કાલ એની સાલ ઉતરી જ ગઈ છે, આજ આ બટેકાની ઉતારે છે. અહીંયા અમારા કાનભાઈ ને રોહિતભાઈ ને બધા બેઠા છે. ભાઈ ભાઈ ભાઈ.
જો ભાઈ, તમને એમ હતું ને કે બીડુભાઈ બહુ મોટા માણસો છે, એવી વાત નથી. જો એને બટેટા ફોલવાના વાર આવી જાય છે. અને આ જો ભાઈ, કાલ વ્યવહાર કર્યું ને આજે જ બટેટા ફોલવાના વાર આવી ગયા છે.
એકચ્યુઅલીમાં રાણો બટેટા કાપે એવું નથી.
આનું થઈ ગયેલું છે એટલે આની આમ છે ને
અમારા શેફ સાહેબ છે કે.
દાંત કાઢ થોડાક, હજી હજી મોટી સ્માઈલ કર, મોટી. હા એમ બસ.
તો મિત્રો, આપણા ડીકે ભાઈ જો ભાઈ હવે ભાત બનાવે છે. બટેટા કટિંગ કરીને નાખી દીધા છે અને આમાં અંદર ભાત નાખ્યા છે ને ડીકે ભાઈ, ભાત નાખ્યા છે. પ્રોફેશનલ શેફ છે ભાઈ આપણા રાઈસના. અમારા કરણ દાદા છે ભાઈ, ડુંગળી કાપવા બે ગયા. ઈને અમારા ભાઈ ઋત્વિકભાઈ સુરતના મોંઘેરા મહેમાન. આમ તો એના ઘરે આપણે જ મહેમાન છે જોકે. બાકી પાલટી આરામમાં છે અત્યારે. આ અમારા નવા નવા વરરાજા છે, કાલે જ એંગેજમેન્ટ કરી. આમ જોવો તમે. હા, બાકી આ રીલ્સ વાળા બધા. ફાઇનલી ડીગાભાઈ શું વાર છે હવે?
બસ જો આ તેલ આવી ગયું છે એટલે મસાલા નાખી દીધા છે હવે.
તેલ આવી ગયું છે.
બરાબર છે.
અને અહીંયા ભાઈ આ રાઈસ ને બટાટા બધું થઈ ગયું છે, બફાઈ ગયું છે. હવે જોવો તમે એકદમ આમ આંગળીયું સાટતા રહે નકબક છે ને તારા જમાવટ પડે તો જ બકા ભાઈ.
અરે આમ જમાવટ પડે તો જ બકે.
આપડા વિપુલભાઈ બનાવે, વિપુલ મામા. હું વિપુલ મામા મારા
હવે તો ભાઈ મોટા ભાઈ.
તો મોટા ભાઈ છે ભાઈ. એક નંબર વઘાર થઈ ગયો છે હવે.
ધરાઈને ખાઈ જો ડીકે ભાઈ. હા, એ ભાઈ એવું નથી, વેજ બિરયાની છે ભાઈ.
તો ચાલો ભાઈઓ, ફાઇનલી અમે આવી ગયા છીએ અત્યારે દર્શનભાઈના પ્લોટે. અત્યારે અમારે જે કરણ દાદા જે છે એના પ્લોટે આવી ગયા છીએ. સવારના અમે અત્યાર સુધી પરવડી હતા બધા. અમારે અત્યારે એટીભાઈ નવરા નથી, અત્યારે પાણી છાંટવામાં બીજી છે. તો અમે અત્યારે હું મારે જે અત્યારે મોકો મને મળ્યો છે આ બ્લોક ઉતારવાનો, તો અત્યારે જો અમારે અક્ષયભાઈ બેઠા છે, પાણીની રાહ જોઈ રહ્યા છે. તો પાણીની શું છે, ખટરો આવી ગયો છે, તો નોઝર અમારે નીકળી ગઈ છે, બરાબર છે. હવે એક અમારા ભાઈ ગયા છે દર્શનભાઈ, તો એ પાણીનું ઓલું કરે છે. હમણાં થોડીક વાર રહીને તમને પછી એનો હમણાં શૂટ દેખાડું કે આ મકાનનું અમારે કે કઈ રીતનું મકાન બનાવેલું છે. અમે અહીંયા આ અમારે બે રૂમ છે દર્શનભાઈના એના. તો આ રીતનું કાંઈક અમારે કરણ દાદાનું મકાન છે. આ રીતનો જે હોલ છે કરેલો અહીંયા. બે દી પહેલાથી જે કામ પૂરું કરી રહ્યા છીએ અમે અહીંયા. જો આ રીતનો કાંઈક અમારે પ્લાન છે અહીંયા. આ દર્શનભાઈનું, આ કરણભાઈ અમારે જે અમારા ભાણિયા થાય છે, આમ અમારા અક્ષયભાઈના ભાણિયા છે. જો આ રીતનો પ્લાનિંગ છે કરેલું અમે અહીંયા. જો તમને આ પ્લાન ગમ્યો હોય તો અમને જરૂર જરૂરથી જણાવજો.
હા ભાઈ, છે સરદાર સર્કલ અત્યારે. અને અત્યારે છે ને કરણ દાદાના ઘરે પાણી છાંટીને આવ્યા છીએ અમે. આ ડીકે ભાઈ થોડોક ભૂખા થયા છે, એને કે નાસ્તો કરવો છે. ઈડલી, હા, ઈડલી વડા અહીંયા આવે છે. અહીંયા એકવાર લોકેશન ને આવું તો કા ટેસ્ટ મારવો પડે ને ડીકે ભાઈ.
ટેસ્ટ મારો અહીંયા આઈનો જે છે ટેસ્ટ અમને બહુ સારો લાગ્યો છે. તમે પણ એમને ટેસ્ટ મારો કે તમને સ્વાદ કેવો લાગે છે.
હા, આ દિવસમાં બીજી દિવસ છે, દિવસમાં બીજી દાન છે.
અને જો કદાચ તમે અહીંયા આવો તો અહીંયા આવીને ભાઈને જરૂર ઇડલી બીડલી ટ્રાય મારજો. અહીંયા ઇડલી વડા બહુ ખૂબ સારા બનાવે છે, બરાબર છે.
હા, રેડી છે. હા, એકવાર આમ જોઈ લો તમે. મેંદુ વડા ને ઈડલી હો ભાઈ. હાલો, આના ભૂખા બોલાવી દેવી, હવે વાટ નથી જોવાતી.
The next day.
મોટા ભાઈ, એ નથી તમારો દુશ્મન કે નથી મારો દુશ્મન, એ તો મારો લાડીલો ને પ્રેમીલો મોટા રાજા અજમલ છે. તો તું પણ જોઈ લે કે બળદો મોકલી લીધા. અરે મોટા ભાઈ, તો બતાવો તમારી તાકાત. કઢી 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 ચલો.
Our hearts beat to the city streets. We began to feel the fire.